એ આ વિશુભા
અરે બંકા, અલ્યા હવે તાર ઘેર જ આવતો તો યાર.
કેવું હે? એના આપણું ઘરમાં આવી યાર, આમ આગળ ચો આવી ગયા તમે યાર?
એટલે હું પેલા જોઈએ તમારા ઘેર, પણ તમારા ઘેર કોઈ દેખાયું નહીં, એટલે હું કોઈ ખેતરમાં આવી યાર કરશનભા
કોઈ નતું ને? કોઈ નતું ઘરે?
કોઈ નતું યાર.
ચકા હું લોક મારીને ખેતરમાં ઓટો મારવા ગયો તો યાર
એ હેડો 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 લે હેડો
અમે આપણે અર્જન્ટ વાત હતી.
હેડો હેડો.
જોઈએ તારું મારેલું હતું યાર આપણા ઘેર યાર.
અલ્યા હું જે વાત લઈને આવ્યો ખબર હે?
હા,
તો જબ્બર વાત થઈ ગયા. તમે વાત વાપરશો ને તો તમે વિચારમાં પડ્યો.
ઊંચી વાત છે કયો તો ખરી.
ભેંસની વાત લાવી યાર,
ચી વાત યાર ભાઈ તો કે યાર ભેસ ભેસ કરો પણ
ભાગવી ભેંસ યાર આપણે બેની.
લાયા લાયા પાછા નવું કચકરું લાયા. આ બે જણા ભેગા થાય ને એટલે કોક ને કોક તો નવું કચકરું લાવ જ છે. રહ્યા આજે પા ભેંસનું કચકરું લાયા. યાર આ બે ચેમ સુધરશે? બે ભેગા થાય નાટક ચાલુ થઈ જાય.
ભાગવી પેલા બી યાર.
એટલે હોય યાર.
એટલે મારો વિચાર હતો યાર ભાગવી ભે લાવવાનો હતો.
એ અલ્યા તમારો વિચાર હતો?
વાત સાચી યાર, અમારો નથી એવું ખબર કે ભાઈ યાર બે આપણે ભાગવી લાવીએ ને પણ દૂધ યાર મારે હાટું નહીં જાય.
હા બરોબર.
પહેલું દૂધ હોય યાર બધું.
ના યાર, ઓ એવું એ ના ચાલી યાર.
ના યાર દૂધ તો યાર અમારે હાટું નહીં જ જાય.
તો મારા આડું તાન ખાય યાર કે પેલું
તારા અમારે હાટું ખાવું હોય ખાય, બાકી દૂધ તો અમારે હાટું નહીં જ જાય યાર.
ના કરશન બા, દૂધ તો મારા આડું નહીં જાય યાર પેલા.
પછી આપણે યાર બબાલ થઈ જાય યાર, કીધું ને યાર યાર ગોબા ઉપડી ગયા યાર.
હા હું એ ચોખ્ખું જ કહું યાર. જો ભાઈ
હા ના દૂધ બધું આપણે હાટું નહીં જ જાય.
હું એ યાર આટલું દૂધ તો યાર તમને ખબર ના હોય તો કહી દઉં.
આ તો જો તમારા ઘેર તાર ઉપર અમારા ઘેર નહીં બેવાનું, જતા રહો જો
એ વાંધો નહીં, હું તો મારા ઘેર જતો રહું, પણ તું યાર પેલા દૂધ આપણા આટલું નહીં જાય, ચોખ્ખી વાત.
જતા રહો ને યાર. દૂધ તો આપણા હાટું નહીં જ જાય યાર. નકર પછી તમારા ગોબા ઉપડી જાય યાર, અહીંથી તમે હેડીને નહીં જઈ શકો.
તમે ત્યાં ના રહ્યું લાગે. આ બંકાઈ જેટલા જેટલા ને ઉડાડી મેલ્યા.
જતા રહો તમે તમારા ઘેર,
આ તો તમે તો નવા નવા હોય યાર.
એ તો અમને ખબર હે યાર.
પેલા દૂધનું શું કરવાનું એવું કયો, નકર મજા નહીં આવે યાર.
દૂધ તો અમારા હાટું નહીં જ જાય યાર.
એટલે આ છેલ્લી વાર કહું હું કરવાનું કયો
ત્યાં છેલ્લી વાર કયો પહેલી વાર કયો નહીં મેર આવે યાર, દૂધ તો અમારા હાટું નહીં જ જાય.
એવું એવું જ છે ને, એવું જ છે.
ઓ એવું જ છે, એવું જ છે, એવું જ છે.
મેં કીધું ને દૂધ મારા આટલું જાય,
તો તું માર્યું ચમ યાર?
પણ તારા તારા આટલું ચો મોકલવાના આવો
તું તારા આટું નહીં કઈ મોકલ
તે ભાગવી બેસે કોઈ.
આગવે તું યાર, દૂધ તો અમારા આટું નહીં જ જાય.
એટલે ભાગવી આપણે લાયા બરોબર, આટું નહીં લાયો તારો,
એટલે કે ખુરશી હમણાં લોબુ હેર થઈ જાય હમણાં.
એટલે મજા નહીં આવે. મારા આટું ની દૂધ જાય.
નહીં કીધું, નહીં કીધું.
તમે કોને કીધું યાર?
આલુ દૂધ.
નહીં મળે દૂધ તો નહીં મળે, તમારે થાય કરી લઈએ.
અલે કરશનભા બાપો લેજો.
દૂધ તો અમારે આટલું છે.
એ આ ડોહા હું તુલિયા ચમ ભાગો લે એ ભાગશો નહીં યાર ડોહા.
અલે મને
અરે આટલી ઉંમરે ભાગો તમે બે જણા યાર.
ભાભી બે લાય યાર, અને દૂધમાં આટલું નહીં મોકલવાનું કહું ને મારું તો ના પાડ હારે.
તો એમના આઢું નહીં આલો ને,
હવે યાર મારા આઢું નહીં મોકલવાનું યાર મારો.
કે આમાં આટલું નહીં આવડો આવડો છોકરો ને એનો બચારો.
તો એમના આઢું નહીં આલો ને, એમના એ છોકરો એને એનો
એટલે યાર માં હારી હે ને એ કશું ખાતી નહીં, દૂધ સિવાય કશું ખાતી નહીં યાર.
તો હમણાં આઢું નહીં આલો ને યાર.
એટલે એવો હારી તો મોટી પાડા જેવી ભેંસ જેવી હે યાર.
તો હમણાં આઢું નહીં આલો
પણ યાર એમને માં આઢું બીમાર પડ્યા, આ બધી બીમાર આવી રહ્યા આવે.
યાર તમે યાર, હમણાં આઢું નહીં આલો ને યાર.
લે અમારા આટલું યાર છેલ્લા એન્ડ ઉપર જ છે હવે, એટલે દૂધ પીતા જાય ને યાર.
હવે એમને દવા યાર દૂધ બધું જાય નહીં જોવાનું.
એમના આઢું એન્ડ ઉપર યાર, હમણાં દૂધ આલો ને તમે.
મને સમજાઈ ગયું યાર, આટલું ને દૂધ તો યાર અમારા આટલું નીચે ન કરવાનું ને કાપી નાખે અહીંથી.
એ તમે બા
તું તો હે ખુરશી મેલે ભોડામ.
એ બાગશો નહીં કાકા તમે ઉભા રહો.
આ દૂધ તો મારા આઢું નહીં જાય ને, મજા નહીં
એ
દૂધ તો અમારા આટલું નીચે
આવે યાર.
તમે બાગશો ને લે એ બાગશો નહીં યાર તમે બે જણા યાર.
જાય, તારા થાય કરી લેવાનું.
એ ઉભા રહો, હું સરપંચને બોલેલા, સરપંચ ફેસલો કરશે દૂધ કને યાર વાનું. ઉભા તમે બે હાલો.
આવા દે સરપંચ હવે અહીંયા જ બે એવું
ત્યાં ઘેર બે ના અમારે ઘેર કા બે આવ્યું.
ભેંસનો ફેસલો કર્યા વગર નહીં જવાનું. દૂધ તો મારે આઢું નહીં જ જાય.
ડોલા બાગા ભેલ આવે ને હવે ને. એ વઢા યા ઉભો રે ઉભો રે ઉભો રે યા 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 ચો ઉપરે તું યાર બૈરું જો ઉપરે કુ
એ નહીં ને ઓઢો કેને કહી તું?
તા નહીં યાર.
વાહ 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 વાહ, જોનમ તમારે તો ચાર પાંચ બૈરો હે ઘેર.
પાછું હું તો નેનો હું યાર.
હા,
તું તો જો ચેટલી ઉંમર થઈ તારી, ધોરા થઈ ગયા ધોરા.
એ તો આઈ જાય વળી ઉંમર પ્રમાણે.
એ એ બધું જવા દે ને, હું કહું એટલે તું મને મારી વાત પેલા તું જલ્દી પેલા કરસનબાની જાય, પેલા કરસનબા વિશુભા બે બાઘા યાર જોરદાર.
તું ચો ઉપાડી પણ? હા, ના હોય.
ઓલે યાર બે દકી બાઘા હું કહું તમે બેહવા હું પેલા સરપંચને બોલાવીને આવું. એ કોમ કર તું એમના જા બાઘાને એકન જા અને હું પેલા સરપંચને બોલાવીને આવું, જલ્દી જજે ને કે બાગશે રે.
હવે હવે જા જલ્દી જા, તું સરપંચ ને બોલાવી લાજે એને.
આ જલ્દી જા. હા એ તો હાગુ તો કરાવે રે કરસનબા. લે સરપંચ જો તમે હાલ હાલ જલ્દી.
હું થયું?
લે આ પેલા કરસનબા વિશુભા બે બાઘે યાર ભેંસ લખી.
એ ખરેખર
ઓય એનો જલ્દી તમે હેડજો.
અલે તારી હા ભાઈબંધ કહેતો તો કે પેલા બે ડોહા બાઘા પણ એ તો દેખાતા જ નહીં. ચો જ્યાં મહાદેવ ચો ના જ્યાં આ ડોહા બેહો અત્યારે તો બેહો, કોક કરીએ પછી ખોરીએ ચોક જઈએ ફરવા.
એ મેં કીધું પેલા ચંદુ મોકલ્યો હોય કન બાઘા કન.
એ તો કોઈ ના.
લે આ વટા તને હું કીધું ખબર નહીં પડતી તને યાર. તું તો જે પેલા
અરે પણ પણ ખબર નહીં, હું આવ્યો તાન તો એરિયા બે જ નતા.
લે તું એ લે આ પેલા રે.
અલે
શેર દિલ શેર દિલ શેર દિલ શેર દિલ.
અરે ગોમ ગધારે ચડાવી યાર.
સરપંચ મને સમજાઈ દો, દૂધ તો યાર મારા આઢું ની જ જાય યાર.
લે તમે નેતા ઉતરો ભાઈ.
આને સમજાઈ દે યાર, ધક્કો મારે એટલે એ ભૂલ પડે યાર.
લે તમે નેચા ઉતરો, તમારો ને તો હું હાલ જ લાવું હો.
સરપંચ આઢું નહીં જહે તો મારા આઢું ની દૂધ જહે, નકર હું એ ભૂસકો મારું હાલ, બરોબર?
પણ તમે યાર મને વાત તો જણાવો તો હું તમારો ને લાવું ને.
યાર હું તો તમારું નામ લખીને મરી જાય લે.
લે લે મરી જવાની યાર, પાર આવે યાર, ગામમાં ઉભે જ જાય તાન.
વાત આતી આ ગામમાં જગ્યા થાય ને નેકરો એ
અ ઉષા લ્યા, અમે કશા કોમ લે, અમે બે ચાર ના વધારે રખડીએ જો પહેનાવાનું કરતા નહીં.
એટલે આમ તો વાત સાચી. અરે બે મરી ગયો તો સારું, આપણે કોઈ
મરી જો ને તો
તમે બે વઢા, તમે બે મરો કે
કામ થાય.
લે આપણા ત્રણનું નામ આવશે, મને નેચા ઉતારવા પડે.
પાર આવી જલ્દી.
એ ઉતરો ને ઉતરો.
હા તો ઉતરો મને
કાઢ્યા તું હટો રે
એ વિશુભા,
એનું નામ લખી મરી જાય.
મારા મારવા પડશે બેન હો, એવું લાગે મારા
વાઢા.
ખરેખર આ સરપંચ નું મોં રાખતા નહીં યાર, નક્કી લોબુ કરે, કોક કરવું પડશે હમણાં માટે.
દેવા પડે.
લે તમે ઉતરો ને તરિયા નકા
મારો ભૂસકો, મારો ભૂસકો.
એ તમે નેચા ઉતરો યાર,
માર ભૂસકો મારો
ઓય
ખરેખર
ભૂસકો મારા, હું કેચ કરી લઉં, ભૂસકો મારા.
દૂધ તો યાર ના
દૂધ અમારે આડું નહીં જાય ના કોને ભૂસવા ધક્કો મારું.
શાંતિ રાખો કે
એ તમે નેતર આવો, ન્યાય કરીએ આપડો.
એટલે તું કીધું તો યાર ભાગવી ભેંસ લાવવાનું.
આ સરપંચ ન્યાય કરો, તમે નેતર આવજો.
તમે નેચા જાઓ, તમારે ન્યાય હાલત લાવી દો.
સાચું કે યાર પેલા ભેંસનું પેલા કરો યાર અમારું.
અરે તમે નેતર આવો યાર, સરપંચ ન્યાય લાવો યાર, મોન ને રાખો સરપંચ નું તમે યાર.
આ તો પેલા સીડી પકડો.
આ ગામના મોભીનું તો મોન
આવો તો હું પકડું નેતા યાર.
સરપંચ ન્યાય કરવો પડે તો ઉતરું યાર.
તમારા ન્યાય લાવીએ પણ તમે નેચા ઉતરો યાર.
અરે નેતા ઉતરો યાર.
નકર યાર આ તો હું વિચારીને જ આવ્યો છું કે આજ તો હું કૂદકો મારું.
હું તો ગમના ન્યાય કરી કરીને જ કરું, સરપંચ પોણું ચા ના કરી રહે પૂરું.
પ્રસાદ છોડે ને. અરે પોરા ભૂઈ.
અરે કર, અરે યાર તમને અલગથી કહેવાનું યાર, તમે નેચા આવો કે
અને આ લાકડામાં જવા- આ લાકડામાં જવાની ઉંમરે તમે રોડ ઉપર ચડ્યા, શરમ આવે તમને?
એ નાકો માં યાર. અરે
ના.
તું જાના ઓઢા, આખું મૂડ બગાડી દીધું યાર.
આ ગોમ ગધારે ચરાવી તમે
એ અરે ઉતરો નહીં યાર તમે યાર.
અરે હું હું તમારો ન્યાય લાવું યાર.
પેલો ઉતરો પછી ઉતરું નહીં યાર.
લે વાડા તું વચ્ચે જપ ખાક જ પાવ વચ્ચે ઝઘડો કરે.
એ હવે ઉતરતા તો નહીં આવડતું યાર.
આ ઉતરો ને યાર,
મારને ભૂસકો
કાંઈ ભૂસકો મારો.
મરકી મરકી તું મરકી તું માર તો
પૂછકો મારા, હું કેસ કર્યો રા.
ઓના જોડે ભાગો ધંધો જ ના કરાય યાર.
ભેમ એકલું નહીં લઉં.
એટલે યાર ન્યાય લાવું હું લે યાર, નેચા આવવા દો કે.
આખી ભેંસ ભાગવી લાયેલી બગાડી. તું દવા હીરો બધું હીરો પીવા એના ઓલે આપણે લાવ્યું ભેંસ.
તો તમે વાત આવીને બે જણા જણાવો તો ને.
હું જણાવો
યાર
લે શાંતિ રાખવાની યાર તમે યાર.
સરપંચ, તમે યાર હરખો ન્યાય કરજો બરોબર સરપંચ?
તમારે ન્યાય લાવો પછી એને નેચો તો આવવા દે.
સરપંચ તમારે પૈસાની જરૂર હોય તો હું હાલી જાય બરોબર, પણ મારા હોમું ખેંચજો બધું.
હા પણ હું યાર કાયદેસર ન્યાય કરે, હું પૈસાનો લાલચુ નહીં કોઈ.
સરપંચ કે કેવો હોય યાર, એ ઉતર નહીં યાર.
અરે કરશનભાઈ આકોર આવે યાર, ન્યાય લાવીએ આપડે.
એ નવાઈ ની ભેલ આયા તમે, નવાઈ ની ભેલ આયા યાર.
એ ભાઈ યાર ભેણે ના ટોકી ગયા તું યાર.
જોવા દે ભાઈ.
તું
ઓય તમે ભે તો કોઈ પેલી ઈ લાયા તમે, ઈ લાયા પેલા.
આવ્યું આવ્યું
લે જપ તો ખા લે, જપ ખાના લે.
લે ફરવાની યાર કાકા યાર. લે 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 લે
બાકુ નહીં તમારા તારી.
આખું રહ્યો તું આઢુની જાય મારી આઢુની ભેંસ જાય.
લે શાંતિ રાખવાની યાર.
એ સરપંચ યાર સમજાઈ દો નહીં યાર હો ને કે યાર આપણે યાર હરખાઈ નહીં આવી યાર.
એ સરપંચ નું મોન રાખવું પડે, સરપંચ નું મોન રાખવું.
લે સરપંચ નું એ મરી જો નહીં એના કરતા પાર આવે ભેલા એના કરતા યાર. લે મોન નહીં રાખતા તમે સરપંચ નું યાર.
તું સરપંચ તું સરપંચ
હું નહીં ના કરતા ચાંદા કાઢી મેલ્યા તમારા ગામમાં. આ ઉબેટો ભરી હે નવાઈ ની ભેલ આયા નવાઈ ની.
બે તો યાર દૂધ તો યાર અમાર ભાડું ન જ જાય નકર યાર મર્ડર થાય યાર, મર્ડર યાદ રાખજો.
અલે
હા અમે કોઈ નહીં કોઈ ખાલી પ્લાસ્ટિક એવું બાજુ બરોબર.
બાજુ બાજુ તું બાજુ
એ એ બાદશાહ નહીં લે. લે, અરે તો રો- ગોડા.
થવો ને યાર, થવો ને યાર,
યાર મન મારી ગયું યાર.
એ થવો યાર.
વાગશે નહીં કઈ યાર.
એટલે સરપંચ નહીં હું ખાવા બોલાયો, હું ન્યાય નહીં કરતો, ન્યાય તો કરવા
પાર્યું કે મારે
લે સરપંચ, એ સરપંચ ના કમા કોઈ માનતું જ નહીં
દે યાર.
સરપંચ ને મોન રાખો યાર, તમે મોન જ નહીં રાખતા યાર.
સરપંચ નું. એ મોન રાખો, એ સરપંચ સરપંચ કાર્ય એવું હોય યાર.
કેટલું દોન કીધું. લેરો બેન ખુરશી બેન વાત કરીએ યાર.
તમે તો બેસજો પેલા વાત
એ શાંતિ બેહો
યાર
કરો.
તમે પીને યાર, બેહો ને યાર.
મારા ઘરે વાના ના લાવશું.
એ તાય થોડી વાર બેહો ને યાર, પછી કાઢી મેળજો.
ભાઈ આવું મારે બાજુ દૂધ દૂધનું પેલા દે.
આઈ ગયો બે, આઈ બે, આઈ ગયો.
દૂધ આલ દે યાર, તું મારું દૂધ આલ. ભેંસનું દૂધ આલ.
બે આવો કે યાર, તમે ખુરશી બે આવો.
લે યાર, એ ચંદુ તું એમને બે ઈકન બે
મારે તો આજથી સરપંચ કોણ જ નહીં
તું
યાર.
કરવું યાર,
ગાડી માં છોડ દે, તું મારી ગાડી છોડ.
હા સરપંચ વચ્ચે બે યાર, કલ્ટી છે યાર.
ના કોઈ કામ કર, તું એમને ઈકન પકડા એટલે હું હમણાં પકડા રાખો. સરપંચ તમે ન્યાય કરો વચ્ચે રહી.
મારે સરપંચ કોણ જ નહીં કરવું. આ એવું કરે યાર.
એ તમે ન્યાય કરો ને, આટલા ઉભા રહી ન્યાય કરો તમે. એ ચંદુ પકડા જઈ કર.
સરપંચ બેહો તમે, સરપંચ બેહો, આટલું બેહો.
હમણાં હું પકડી રાખું આ ડોબા.
બે હું
લાકડામાં જવાની ઉંમર થઈ પણ તાકાત તો બહુ હે. ચોખ્ખું જી ખાધેલું પેલા નું મારતાય નહીં.
તમારે હું બાબતે તમે ઝઘડો?
શું કે આ અમે કશું કરી એકવાનું નહીં, એકી થાપેલો અમુ હેડ કરી નાખો.
અરે ગોમમાં કઈ ને ભમાય તું પૂછી લઈ ગઈ યાર.
હાલ હમણાં પેલી રખ્યા ચાટ હમણાં આર્યું, હાલ હમણાં
બે મિનિટ કરશન બા, હું હતો કરશન બા કે વિશુભા બોલજો, હું વાતો ઝઘડો.
એ ભાગમાં ભાગમાં બે લાયા ને દૂધ યાર મારે આટો નહીં મોકલાવાનું હતા. મારું જેનું નાટક કરો લાવો ને ધોકો પાડ દઉં.
દૂધ મારા આઠું ની જહે બરોબર, ચોખ્ખી વાત હે.
દૂધ તો અમારે આટું નહીં જ જાય.
એક દાવ તમારી મોકલો, એક દાવ આના તો મોકલો.
ના ના એવું નહીં, અમારે તો બધું દૂધ અમારે આટું નહીં જ જાય.
પહેલું દૂધ મારા આઠું ની જાય, પછી ને બીજું દૂધ મેકલું મેકલે, ચોખ્ખી વાત હે યાર.
અરે સરપંચ પણ કહો, ખરેખર સરપંચ પણ કરે એમ તો મારું તો કોઈ માનતું જ નહીં યાર ખરેખર.
આ ઊંધા ન્યાય કરો કોઈ ના મોને.
એ વાત ખરેખર ને આ કરશન પાડે ને મગજના ફરેલા યાર.
બોલ. હા
ગાત આવે ને પેલા નીકળી લાફા મારી દે. એક કામ કરીએ, જો મારી વાત પર તું આરે રે ને એમની એમની જ કૂટ કરો.
આપડે
આપણે બેનું વિચારતા જ નહીં, એમને ખબર નહીં આવે ત્રણ વરે વધારે ખરીએ શું મોને.
હમ
સરપંચ ને ચેટલી વાર કીધું આપણે, અમે ઓટે આપણે એમને હલાવડાય બધા ગામમાં ફરી ફરી તો બહેરું લઈ આલ્યું આપણે.
ના હા પણ એક કામ કર,
આજે બધી રીકાઢી જ દઈએ. તું પેલ સાઈડ થઈ જા, મો સાઈડ થઈ જા.
બખારીએ બે નહીં બસ જાતા તો સરપંચ ને દ્વારા
હવ તું પોઈન્ટ માર, હું પોઈન્ટ મારું. ડન. ન્યાય કરો સરપંચ, ન્યાય કરો જલ્દી. તમે ન્યાય કરો યાર, તમે યાર
વાત સાચી હે, ન્યાય
વાત સાચી છે. કરો
ન્યાય કરો તમે જલ્દી.
કરો અમારો ન્યાય કરો.
હવે વાત પૂરી આગળ જણાવ એટલે આપણે ન્યાય કરીએ એનો.
બસ જાનાય તો ખરી તમે હું તમને વાપરો તાન હમણાં આડું દૂધ આપવાનું
આ બે આરો હ સરપંચ કોને બનાવી યાર?
યાર આવું યાર, તું યાર હું મગજ થઈ યાર. કીધું જ ખરી દૂધ મારા આઠું ની જાય.
યાર.
ખરેખર હું સરપંચ કોનું ખોટું કરી યાર, આવવાનું જ નતું.
એ તમે યાર આવા સરપંચ બન્યા તો ન્યાય કરો તાન.
અમાર ન્યાય જોવો એટલે જોવો, નકર આ તો તમે ઘેર નહીં જઈ શકો.
ન્યાય કરો.
પેલું દૂધ ને કરસન પણ આઢું નીકળ જ જાય.
વાત સાચી હે.
હા
એટલે જાની
બોલો બોલો,
ના ચાલે એમ થોડું ચાલે સરપંચ, એવું ના ચાલે સરપંચ.
કાયદેસર નીકળ જ જાય.
એટલે તમારે ન્યાય કરવાનો મારે ન્યાય કરવાનો?
મારા પેલા વિશુભાઈ નીકળ જ જાય.
હા હું સરપંચ હું સરપંચ હું ન્યાય નહીં કરતો, તારો વચ્ચે બોલવાનું શું આવે? હા હા તો હું ન્યાય કરું.
એટલે કરો ને ન્યાય કરો.
કાયદેસર કરસન પણ આઢું ની દૂધ જાય.
વાત સાચી. આ બોલ્યો ભાઈ એ સાચી વાત છે.
ગામમાં કોઈ કરસનભા હું નોમ નહીં લેતું ના રે બોલે યાર. કાયદેસર કરસનભાઈ કોઈ મોટું નહીં એટલે કરસનભા આઢું ની દૂધ જાય.
જો તમે ભાગમાં બે લાયા તો અડધું અડધું બે જણા દૂધ લઈ જજો ને.
વાત સાચી હે.
ના ના સરપંચ, બધું દૂધ કરસનભા આઢું નીકળ જ જાય.
અમારે અડધું નહીં લેવું, અમારે બધું દૂધ અમારે જ લેવું.
કાયદેસર અડધી ભેંસના પૈસા હમણાં દે એટલે ભેંસ તમે લઈ જાઓ.
દૂધ તો પેલું વિશુભાઈ નીકળ જ જાય.
એ નહીં, કારું કારું તમે પોણી જણાવો હો, મને ખબર હે બરોબર.
અરે વિશુભાઈ આવું યાર, હું તમારું કહેતું તો હે.
એટલે દૂધ તો કાયદેસર કરસનભાઈ જ જાય, કોઈની કોઈની તાકાત નહીં કે કરસનભાઈ ને હાટું દૂધ ના જવા દે.
તું ભેંસ લેતા જા, પેલા ભેંસ લેતા જી. મોટી લાખી.
ખરેખર આ બે જણા ને કરે હું ને કરું એ જ નહીં સમજાતું મન તો યાર.
વાત સાચી છે.
પણ ચોટી ન્યાય કરો કે એવું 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 નહીં કરે યાર.
યાર કરસનભાઈ, કરસનભાઈ તમે બેહો ખાલી, દૂધ તો તમારે હાટું ની જ જવાનું હોય કાયદેસર.
એટલે સરપંચ હું કરશન ભા તો ને
તો બે હો કે
એ સરપંચ ગામમાં કોઈ બી પૂછી લેજો, માથાને ભરેલો એટલે કરસનભાઈ દૂધ તો કરસનભાઈ ની જ
લાવા દો કે
ઓનો તો ભમાવ ભમાવ હોય નહીં
જાય.
અલે
પાડ દઉં
શાંતિ રાખો ને કે ને નહીં કરું ખરેખર.
તમે ઓળખતા નહીં, ઓળખતા નહીં હજુ વિશુભાન,
બોલતા નહીં એટલે.
પાડી દે હમણાં હાલ હમણાં.
હજુ વિશુભાન ઓળખતા નહીં, ગેંગસ્ટર માણસ.
એ યાર
અલે એ નહીં, ઓનો આડું ખાઈ ખાઈને જાડો પોલા જેવો થઈ ગયો હો.
ગેંગસ્ટર હું ગેંગસ્ટર યાર.
તો તારી હારી કઈ કઈ નહીં મોટી પાડા જેવી થઈ ભેંસ જેવી
તાન દૂધ તો કરસનભાઈ ની જ જાય, કરસનભાઈ આટલું નીકળે જ જાય.
તે તો થાય.
દે હમણાં.
એ સરપંચ યાર, એ યાર એ સરપંચ ને તો મારો કરસનભાઈ
સરપંચ ને ઘરનું યાર
અમારું લેવા દે સરપંચ હતી.
ખરો કઈ યાર કરશનભાઈ,
એ કરસનભાઈ મોન તો રાખો, સરપંચ યાર ઈ યાર.
કલાક નું ન્યાય કરે હ.
દૂધ તો કરસનભાઈ નીકળે જ જાય યાર.
ઓના સમજાય દે, હજુ કહું સમજાય દે, પાડી દે ઓનો.
ખોટી વાત છે.
દૂધ કુના ક્યાં જાય લે.
એટલે છોકરા હું થયો?
હા એટલે
એટલે યાર હા હા ભર ભર આગેવાન આયા, અરે અરે ન્યાય કરશે હવે.
ઊભા રે, ઉભા રે, હું થયું?
જો લાલજી, આ બેના કારણે તો મારું મગજ યાર ચકરી થઈ ગયું.
તો હું થયું સરપંચ તમે અહીંયા?
એટલે હોય યાર, આ ભાગમાં બે લાયા.
સરપંચ તમારે ઘેર ના આવે?
સરપંચ આખો દા ઘરમાં ઘરમાં ચોપડા કોઈ ચિતરતા હોય. હું આ તો હું અહીંયા જ બેસજો તમે લ્યો.
બેજો કરસનભાઈ, તમે બેજો યાર, તું એમને બેહારો યાર, તમે ઈકન યાર.
લાલજી મારું કોઈ વાપરતું નહીં યાર, મારા યાર સરપંચ નહીં રહ્યો.
પણ તમે સરપંચ બોલી જીતતા નહીં યાર, ખોટા સરપંચ અમે વાટ જ તમે ખોટો આલ્યો યાર.
વાત સાચી છે.
બીજી બધી વાત જવા દ્યો આપડે.
એમની મોટમાં નહીં આવ્યો, પાંચ લાખ
એટલે
એ નહીં,
રૂપિયા ખર્ચ્યા.
તમને સરપંચ લાવવા વાળા અમે બે છીએ કે ગામમાં
મારી વાત વાપરો
અરે બોલ
બધા ડોસીઓ બોલાય બોલાય નોટ હલાવતા હતા, પણ તમે મારું
યાર,
એમ નહીં, આખા
આખા
તેલ લેવા જ્યો.
જવાનું જ ખોટું વ્યક્તિ આવવાનું.
ગામમાં જવાનું એ કીધું, તાના વોટિંગમાં આવ્યો તો તાને એમની એમ નહીં આવ્યો કોઈ.
જતા રહો ઉપરા ઘેર.
ગાડી બોલો કરસનભાઈ, ગાડી બોલો.
એટલે અમાર બહેનો ન્યાય લાવો યાર.
કરશનભા સરપંચ છું
મારી વાત વાપરો યાર. સરપંચ આને ચમ નહીં સમજતા ખબર હે? તમે ન્યાય બરાબર નહીં કરતા હોય.
તાન યાર એ કલાકી ન્યાય કરા રે યાર.
નહીં યાર, હું તો
અને
ભાઈ હોભળો, દૂધ તો યાર અમારા આઢું ની જ જાય. તમારે જે ન્યાય
હા કરસનભાઈ આડું નીકળે જ જાય
એ વાત ખોટી છે.
કરવો એ કરો.
દૂધ તો વિશુભાની આધુનિક જ છે.
દૂધ તો કરસનભાઈ આડું ની કરસનભાઈ આડું ની દૂધ જાય યાર.
એ પાડી દે લે, પાડી દે એમને એકી લાફો
તાન
એ
હમણાં માટી ચાટી લે.
એ તું વિશુભાન
હા.
અલે
ઓળખતો નહીં જો તું.
પણ સરપંચ ઉભા રહ્યો યાર,
યાર આવું ના.
હમણાં ગોબા ઉપડી જવાના.
એ નહીં, તમે તમારા
ઉભા રહો યાર.
એમ તો કઈ નહીં કોઈ, અમે ખાલી પાપડ ભાગ્યા.
હાડું તો મારી વાત વાપરો યાર. બીજું બા શાંતિ રાખો યાર, મારી વાત તો વાપરો. તમારા હાડું તો એ મોકલાવજો, તમારા હાડું તો એ મોકલાવજો.
ના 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 ભાઈ
લાલજી તું
પણ મારી
ના,
સરપંચ છો, લાલજી તું સરપંચ છો તો હું નહીં ભાઈ, હું નહીં સમજાવતો,
પણ મારી વાત તો વાપરો યાર. અરે આ બી હાલ પતી જાય.
તું શું સમજાય યાર તને?
આ કરસનભાઈ સરપંચ સરપંચ
હું સમજાવું
ગરમ ના થઈ જાય યાર, તમે બેહો કર.
સરપંચ રહી યાર, સરપંચ યાર.
ખરેખર જેલમાં ગાલ દે યાર.
તું સમજાઈ દે, હું સમજાઈ દે.
તમારી વાત તો તાર નહીં જોવાનું.
અમારી વાત એટલે કે ખુશીઓ લાંબુ થઈ જાય હમણાં.
એ ચંદુ
એ
એ નહીં પણ સરપંચ હું કહું ખબર હે?
સમજાય ને યાર, તું યાર બે બેહો ને યાર, બે આટલો.
હા, સીધી વાગડી જીના નહીં કરે ને તો જીવ આ વાગડી વકી કરવી પડે.
તો એના માટે કોઈક રસ્તો બતાવે ને.
હા તો હું નહીં કરતો યાર.
હા તો તમે કરી દો.
હા તો વાપરો તાર. અરે આ જો હું કહેતો હતો, તમારા હાડું તો એ મોકલાવો, તમારા હાડું તો એ મોકલાવો, પણ મારી વાત એક વાપરો.
હા બોલો.
તમારી બે ખેતરમાં છૂટી જતી ને તો મારું સાપરું ભાજી નાખ્યું, એનો ખર્ચો કોણ આલશે?
એનો ખર્ચો યાર.
આ તમારી બે માર સાપરું પાર નાખ્યું નો.
અમે જો યાર બે લાયા પણ.
એટલે મૂર્ખા, હજુ બે લાવવાની હે ભાગવી.
અમે બે નહીં લાયા.
તો અમાર સરપંચ તમે જ કયો તો મૂર્ખા કોણ? આ તો કે અમે બે લાયા નહીં.
આ બે મૂર્ખા, બીજું કોણ?
એટલે આ મૂર્ખો, તમારા લીધે અમે ચાંદના હવાના રખડીએ હે.
તે અમે તમને નહીં બોલાયા.
હા યાર, આમાં બે લાઈન માં વાત હતો.
મારો પંચાયત નું પર્સનલ કોમ મૂકીને તમને સોરાવા માટે આવ્યો હતો.
તે કોને બોલાયા?
અમે બોલાય.
મગજનું તો દહીં કરી નાખ્યું હવે આખા દારાનું.
હા, તો જો સાસ બનાવી ઘેર પીવો છો.
ચંદુ લેન,
આ બે મૂર્ખા થઈને મને મૂર્ખો બનાવે.
સર આપણા ત્યારે વિપુલ હેડ આપડે
ચંદુ લેડ, આપડો આપડે આપડે જિંદગીમાં કોઈ પહેનાવાનું નહીં.
તો સરપંચ પેલા
હમણાં વાદે રહેશું ને તો અમુદા જે હોય ને ઇજ્જત એ
યાર
વાત હતી
જશે.
હું આ
લેડ આપડો તો ઘેર.
આથી જૂની જૂની.
મારા હાથું ઘેર દૂધ મોકલાવ, કે મારા હાથું ઘેર દૂધ મોકલાવું, એમાં ને એમાં યાર મારો મગજ ચકરી થઈ ગયું ખરેખર.
હજુ બે લાયા નહીં, તમે દૂધ વેચવા મોડે અત્યારથી.
પણ દૂધ તો યાર અમારા હાટું નહીં જ જોઈએ, ચોખ્ખી વાત છે.
હા ભલે તમારા આટલું તો આપણને પેલા બે તો
પેલા
હવે હવે મેં હવે વિચાર કર્યું હો
લાવો.
આ પેલો ખર્ચો તો અલગ
તો બે આપણે લાવીએ ભાગવી ભાગવી બરોબર, પણ દૂધ હે ને માં આટલું નહીં મોકલું.
ઓ, તો અમારું કરવાનું.
હવે ભાગવી લાવશો જ નહીં, તમે અલગ લાવો તમે અલગ લાવો. ચલો એટલા જતા ખૂબ મજા મજા ને મજા.
આ મારી સધી આ.